સુરતના મોટા વરાછા ખાતે આવેલા જગદીશ જગદીશ્વર ફાર્મમાં વિદ્યા વિકાસ એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા છઠ્ઠા સર્વજ્ઞાતિ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. એક એકસો પચીસ જેટલી પિતા અને પરિવાર વિહોણી દીકરીઓને મહત્વ અપાયું હતું, જેમાં એકસો પચીસ જેટલા નવદંપતીઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. સુરત શહેર અનેક લગ્નોત્સવનું આયોજન કરવામાં આવે છે અને સુરતમાં વિદ્યા વિકાસ એજ્યુકેશન ટ્રસ્ટ ટ્રસ્ટ દ્વારા છઠ્ઠા સર્વજ્ઞાતિ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. મોટા વરાછા ખાતે આવેલ જગદીશ્વર ફાર્મમાં આ સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન યોજાયા હતા, જેમાં એકસો પચીસ જેટલા નવદંપતીઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. દીકરી કુળનો દીપક શીર્ષક હેઠળ આ આયોજન કરવામાં આવ્યું હતું. આ સમૂહ લગ્નમાં એવી દીકરીઓને મહત્વ આપવામાં આવ્યું હતું જેમને પિતા નથી અને ભાઈ પણ નથી અને તેમની જેમની આર્થિક સ્થિતિ સારી ન હોય તેવી તમામ દીકરીઓને લગ્ન Vidya Vikas education and charitable trust દ્વારા કરવામાં આવ્યા હતા. આ લગ્ન ઉત્સવમાં દીકરીઓને તમામ કરિયાવર આપવામાં આવ્યો હતો. આ સમૂહ લગ્નમાં પૂર્વ પીએસઆઈ અધિકારી ડીજી વણઝારાએ ઉપસ્થિત રહી નવદંપતીઓને આશીર્વચન પાઠવ્યા હતા, તેમજ ટ્રસ્ટની યુવા ટીમને આ આયોજન બદલ અભિનંદન પાઠવ્યા હતા.
એકસો ને પચીસ માતા પિતા અને ભાઈ વગરની દીકરીઓના લગ્ન છે.
કઈ રીતનું આયોજન કરવામાં આવે?
લગ્નની અંદર આપણે કરિયાવર જે એકસો ને પચીસ વસ્તુ દીકરીઓને આપી છે એ ગયા ગયા મહિને આપણે એમને એમની ઘરે સુધી પહોંચાડી દીધી. આજે માત્ર એમને લગ્ન વિધિ અને જમણવારી આજે આપણે રાખેલું છે. એ દીકરી લગભગ એને વીસેક વર્ષથી એમના પિતાની કોઈ છોડીને જતા રહેશે, કોઈ હતો પતો નથી. આ દીકરીએ સોમનાથથી છે એ દીકરી, અને એમણે આમ ગણીએ તો રોડ ઉપર કાગળ વીણી અને પોતાનું આખું ભણતર છે એ એમણે પૂર્ણ કર્યું છે અને ત્યાં નોકરી લીધેલી છે. આ દીકરી આજે વિદ્યા વિકાસના શરણે આવી છે અને એમની માત્ર લગ્ન કરીને છૂટું થવું એવું નથી, પણ એમની જીવનભરની જવાબદારી મેં મારા સર ઉપર લીધેલી છે.